ધ્વનિ. સુરતના કીમ ચાર રસ્તા પાસે યુનિયન બેંકને તસ્કરોએ નિશાન બનાવતા સુરત જિલ્લા પોલીસ વડા ઘટના સ્થળે પહોંચ્યા છે. સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસરે ઘટના સ્થળે જઈ અને નિરીક્ષણ કર્યું હતું. પોલીસની પ્રાથમિક તપાસમાં કુલ છ જેટલા લોકર તૂટ્યા હોવાનો ખુલાસો થવા પામ્યો છે. તો આ સાથે આટલી મોટી બેંક હોવા છતાં બેંક દ્વારા કોઈ સિક્યુરિટી ગાર્ડ ન મૂકવામાં આવતા સવાલ ઉઠી રહ્યા છે. બેંકના પાછલાના ભાગે ફક્ત પ્લાસ્ટિકનો દરવાજો જ હતો અને તસ્કરો બેંકની દિવાલમાં કટરથી બાકુરું પાડી ચોરીને અંજામ આપ્યો હતો. ઘટના સ્થળથી શંકાસ્પદ પ્રવાહીની પોટલી અને લાકડીઓ પણ મળી આવી છે. તસ્કરો કેટલાની ચોરી કરી તેનો આંકડો હજી સુધી સામે આવ્યો નથી. જો કે પોલીસ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે.
સવારે અહીં આપણે જે કીમ ચોકડી, Palod outpost, Kosamba police station વિસ્તારમાં યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં જે સેફ ડિપોઝિટ લોકર્સ છે, ત્યાં પાછળની બાજુનું એક રૂમમાં બાકોરું પાડી અને છ જેટલા લોકરમાંથી ઘરફોડ ચોરી થયેલાની અત્યારે હકીકત જણાય છે. બેંક પર અત્યારે પ્રાથમિક પૂછપરછ કરતા કોઈ ગાર્ડની વ્યવસ્થા બેંક દ્વારા કરવામાં આવેલ નથી.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, સુરતનો કીમ વિસ્તારનો બનાવ, યુનિયન બેંકને તસ્કરોએ નિશાન બનાવી, શું વિગતો?
બિલકુલ ચોક્કસપણે જે રીતના કીમ ચાર રસ્તા નજીક આવેલા યુનિયન બેંકની અંદર ચોરીનો બનાવ સામે આવ્યો છે. પોલીસની ટીમ જે છે તે હાલ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. પોલીસ વડા હિતેશ જોશીયર સહિતના અધિકારીઓ જે છે તે હાલ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે અને આજુબાજુના સીસીટીવી ચકાસવામાં આવી રહ્યા છે અને ચોર ઇસમોને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરી દેવામાં આવ્યા છે. સુરત જિલ્લા એલસીબી, એસઓજી અને કોસંબા પોલીસ જે છે તે આ કામગીરીમાં જોડાઈ છે. તસ્કરોએ બેંકની દિવાલ માં કટરથી મશીનથી બાકોરું પાડી ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. કીમ ચાર રસ્તા પાસે આ યુનિયન બેંકની અંદર ચોરીનો મામલો સામે આવ્યો છે. સમગ્ર મામલાને જોતા અત્યારે બેંક પર અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે, કારણ કે સિક્યોરિટી ગાર્ડ જે છે તે મૂકવામાં ના આવ્યો હતો અને તેના કારણે ક્યાંક ને ક્યાંક ચોરોને મોકળું મેદાન મળી ગયું છે અને હાલ ચોરો દ્વારા ચોરીના ઘટનાને અંજામ આપી અત્યારે ત્યાંથી નીકળી ચુક્યા છે. પોલીસ વડા હિતેશ જોશીયર સહિતની અધિકારીઓની ટીમ જે છે તે હાલ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે. પરંતુ જે રીતના દિવાલ પર બાકેરું પાડી દેવામાં આવ્યું હતું અને બેંકની અંદર કેટલા લોકરોમાંથી ચોરીનો બનાવ સામે આવ્યો છે, અત્યારે ચોક્કસપણે આંકડો જે છે તે હાલ સામે આવ્યો નથી, પરંતુ ચોરીને અંજામ આપીને ચોર ઇસમો ત્યાંથી ફરાર થઈ ચુક્યા છે. સમગ્ર ઘટનાને જોતા હાલ તો પોલીસ દ્વારા તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. જી.
જી, આભાર સાહિસ અમારી સાથે જોડાવા બદલ.